જો આપણે મસ્ત લગન બની તૈયાર થઈ ગઈ છે, પણ આજે રિવીલ કરવાના છે કે આપણું new house એક લીધેલું છે ઘણા ટાઈમથી, તો એ અત્યારે રિવીલ કરવા જાઉં છું, બરોબર.
આજે ઇંગલ મારીને એ બપોર ન્યા હતો ને તે મેં મારી હતી.
હા.
હા, ન્યા ઊભો હતો તો એ પીએમ મોદી નહોતા આવ્યા.
સામે
એક્ઝામ એક્ઝામ કાંઈ છે નહીં, જસ્ટ આવ્યા હતા ગોપીન ગામમાં, સુરતમાં મોટા વરાછા, તો ફટાફટ હવે બનાવી લઈ video.
મન હેલ્મેટ પહેરીને ફરે, helmet પહેરીને.
So hey guys,
હા,
so hey guys, welcome to my YouTube channel. મારું નામ છે પાર્થ. I hope કે તમે બધા ખુશ છો. હું પણ એકદમ મસ્ત છું, મજામાં છું અને મોજમાં છું. કાઢી નાખો હેલ્મેટ, કેમ કે અત્યારે પાછા હેલ્મેટ વગેરે જ આવ્યા છે. આને હેલ્મેટની જરૂર પડશે, આપણે ન પડે. ઊંધો પહેરો એલા, હું તુંય તે એલા ભાઈ.
મારે ગાડી ઉપર મૂકો, મારે શું લેવા દેવા.
તો દોસ્તો આવ્યા છીએ અત્યારે ગોપીન ગામ આ વિડીયો બનાવવા. ઓલરેડી 5 તો વાગી ગયા છે. હવે આ બધા કંઈક વિચારે બિચારે પછી વિડીયો બનાવવાનું ચાલુ કરશું. જોઈએ હવે ક્યારે વિડીયો બનાવવાની શરૂઆત થાય છે. આ ભાઈ લાંબા ટાઈમે આવ્યા, ડિઝાઇનર છે ને એટલે ખોવાઈ ગયા ભાઈ
માર નથી બનાવવો, માર નથી થવું, માર નથી બનાવવો.
બહુ લાંબા ટાઈમે. તો ગાડી બાડી લઈને હો.
લે, એમાં ગાડી બતાવવાની ન બતાવી તો હાલે.
હા, ગાડી બતાવી જ ને. અરે આ બતાવી ને, મોડલમાં નામ શું વાંધો,
ઈ કાયદેસર બતાવવાનું.
એ બતાવવાનું. આ શું જોવે
સ્નેપ નકરી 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 સ્નેપ આખો અંદર કરી દે.
અહીંયા સ્નેપ જોવે, બોલો જો વિડીયો બનાવવાનું ચાલુ કરવાના છે. સ્નેપ નથી જોવાની એલા.
સ્નેપ જોવા
હાલો એલા ચાલુ કરો, હાલો હવે
સ્નેપ ખોલ્યું નથી. આવા જ છે બધા હારા.
જો પીએમ મોદીની સુરક્ષા.
અવાજ બંધ કર તું.
કોપીરાઈટ આવી જાય.
અહીંયા મારે કોપીરાઇટ નહીં આવે એક તો યુટ્યુબ વાળા કોપીરાઇટ.
અવાજ એ ઉભો રે બંધ થાય. હવે હારું ઓપ્શન હોય
આ જો આજે ઇંગલ મારીને એ બપોર ન્યા હતો ને તે મેં મારી હતી.
હા,
હા, ન્યા ઉભો હતો તો એ પીએમ મોદી નહોતા આવ્યા.
ગયો. સામે
કેટલાક ફાંકા મારવા.
થોડાક મેં હાથ દીધો હતો ખેવામાં, પણ મારથી ભેગું નથી, પણ નીકળી ગયો.
હા, એમ તો મારે કાલે ફોન આવ્યો હતો, હું સુરતમાં આવું છું, તારો તમે આવજો ગાડી બેસી જાવ
હેલિકોપ્ટર આપણું હતું,
એમ. પછી હેલીપેડ જે હેઠળ જમીન બનાવી તે જ આપણી હતી.
હવે એક કામ કરો બે, એક કામ કરો બે ઘરે જઈને સુઈ જાઓ.
ઈ બધું નો થાય જ્યાં સુધી મારું હેલિકોપ્ટર નો આવે ને ત્યાં સુધી મોદી અહીંયા નો આવે.
આપણે સુરતની જમીન જ આપણી છે, પછી એ બધું ક્યાં પછી વહીવટ કરવાના આવે
એટલે જ તો કહું છે, આપણે બે નહીં હોત ને તો આ કાંઈ ભેગું ન થાય.
અરે મોદી તો મારે કઈ ચાલતી હોય હવે કે બે તો
એમ. આને વધારે ફાંકો મૂકી દીધો, આને વધારે ફાંકો મૂક્યો.
ઉપર થોડાક લિમિટમાં નહીં મૂકવાના, મૂકી દેવાના જમાય કાંઈ.
એમાં છે એવું બે પંપ માર્યું એટલે ત્રીજો પંપે ઉલ્લે ઉલ્લે ને ઉલ્લે. એ હાસુ આ કહેવત હાસી પડી.
ઈ હાસુ. હા, ઈ કહેવત હાસી ભાઈ.
કહેવત કઈ
કહેવત જ નથી બોલ્યો તું. હું થોડું ખુઈ આવ્યો તો વધારે ડાયરેક્ટ ખત થયા હોય એમ આમ થાય તમારે.
કેટલો પગાર આવે શેરો કર્યો યાર? પગાર કેટલો છે ગાડી લેવી આવે?
પગાર છે એનો 2 કરોડ રૂપિયા, નહીં 7 કરોડ રૂપિયા.
પગાર જ નથી.
રીલ્સ આવે ને 7 કરોડ.
7 કરોડ.
હા,
6 કરોડની વસ્તી છે.
કાંઈ નહીં, હાલો ફટાફટ હવે વિડીયા બનાવી લઈ. આ બધું તો ફાંકા બધું રહેશે.
આ નવું લાવી કે 6 કરોડ ની વસ્તી છે ખાલી. કે ઈ કે ખાલી 6 કરોડ ની એમાં છે એવું, જો 6 કરોડ ની વસ્તી છે ને એમાં અમુકે 100 રૂપિયા આપ્યા હોય, અમુકે 5,000 આપ્યા, અમુકે 10,000 આપ્યા.
હે, 6 કરોડ ની વસ્તુ છે ખાલી, 7 કરોડ પગાર છે એમ.
એવરેજ મોકલાય છે મારી બે એવરેજ.
100 રૂપિયા એવરેજ મૂકીને.
પૂરેપૂરું કોસ્ટિંગ કાઢો તો જ મજા આવશે.
100 રૂપિયા લેખે બધા આપ્યા હોય તો થઈ રહે.
તો મિત્રો અત્યારે ફટાફટ વિડીયો બનાવવા આવ્યા છે, તો ફટાફટ બનાવી લઈએ.
70 કરોડ રૂપિયા થાય.
હમણાં 3 દિવસથી રજા છે, હમણાં એક્ઝામ કાંઈ છે નહીં. જસ્ટ આવ્યા હતા ગોપીન ગામમાં સુરતમાં મોટા વરાછા, તો ફટાફટ હવે બનાવી લઈએ વિડીયો.
મને નથી લાગતો આ ભાઈ એક્ઝામ દેવા જાય.
તમને ન લાગે ને? અત્યારે પાછો આવી ગયો છું એ દોસ્તરને શોપ પર, શોરૂમે. જો આપણે મસ્ત લગ્ન બની તૈયાર થઈ ગઈ છે. લગ્નની જ વાર છે, જે લગ્ન વગર નથી કરવાના, પણ અત્યારે તો આ જોધપુરી મસ્ત પહેર્યું છે.
ચાવી આપ, નીચે ચાવી નથી.
જો કેમ પણ કમેન્ટ કરી દેજો, બાકી સારું લાગે તો. કે નીચે તો જીન્સ પહેર્યું છે, પણ મેન તો આ જ જોવાનું છે તમારે ઉપરનું જ તે. આ હવે બધી વસ્તુ અહીંયા ભાડે તમને મળી રહે. કુપીઝ વેડિંગ, કુપીઝ વેડિંગ ને લા Kupis wedding આવું ચાલ સરનામું બોલી દે.
Kupis wedding house. Kupis wedding house.
Okay, Mota Varachha air મોલની પાછળ લોકોની શોપ છે. બધું મસ્ત કલેક્શન છે. જો
ਅੱਜ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਆਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਹਾਏ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ।
દોસ્તાર છે યાર. તો જો અત્યારે આવ્યો તો મેં ટ્રાય માર્યું છે અહીંયા, બહુ મસ્ત છે. કેવું લાગે છે કમેન્ટ કરી દેજો. હા, કમેન્ટ કરી દેજો, તમારી કમેન્ટનો રિપ્લાય આપીશ. બરોબર, પહેર્યું છે, ટ્રાય માર્યું છે, કઈ રીતનું કેવું લાગે છે. જો કે સારું જ લાગે છે, બહુ મસ્ત છે. તો આ દોસ્તની શોપ ઉપર આવ્યો તો અત્યારે ઘડીક ગીત બી સાંભળવી છે ને આ બધું ઘડીક નાટક કરવી છે એકલા એકલા બેઠા બેઠા. સો ગાઈઝ, અત્યારે આવ્યો છું કામરેજ new house ટૂરનો વિડીયો અત્યારે પાછો શૂટિંગ કરું છું. અત્યારે new house છે, ન્યૂ હાઉસની કોઈને જો કે ખબર જ નહોતી, પણ આજે રિવીલ કરવાના છે કે આપણું new house એક લીધેલું છે ઘણા ટાઈમથી, તો એ અત્યારે રિવીલ કરવા જાઉં છું. બરોબર, તમને house tour માટે જ વિડીયો બનાવ્યો છે. અત્યારે આવ્યો તો કામ હતું તો અત્યારે ફટાફટ હવે તમને બતાવી દઉં. બરોબર, કામરેજથી અંદર જે ગામ છે ત્યાં એક ઘર લીધેલું છે ઘણા ટાઈમ, જો કે ગયા વર્ષે લીધેલું છે, પણ રિવીલ નહોતું કર્યું ક્યારેય કે લીધેલું છે એમ. બરોબર, તો અત્યારે house ટૂરનો વિડીયો શૂટ કરું છું. house ટૂરનો વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં આમાં જ કે બ્લોગમાં કન્ટિન્યુ જ કરી, બરોબર, બ્લોગ હારે તેને જોઈન કરી દીધો છે, અલગથી વિડીયો નથી બનાવ્યો. તો ચાલો હવે house tour કરાવી લઈએ. જો આપણું house છે, આ આખો હોલ છે, આપણું ટીવી, આપણો મેન દરવાજો. હવે આવે છે કિચન. કિચન તમને બતાવું, જો આખું કિચન છે. અમારો દોસ્તાર છે.
આ પેલી રૂમ અને આ બીજી રૂમ, બરોબર. હજી એક પ્રોપર વ્યવસ્થિત house ટૂરનો વીડિયો બનાવી નાખી, બરોબર. હજી તો તમને આ બ્લોગમાં ખાલી આમને બતાવ્યું છું, પરફેક્ટ ઉપર ટેરેસ બેરેસ બધું આવે એ રીતના. અત્યારે ઉતાવળ છે એટલે નથી કરતો, તો અત્યારે ફટાફટ શૂટિંગ કરી નીકળીએ, કારણ કે વસ્તુ લેવા જ આવ્યા હતા અહીંયા, બરોબર. તો આપણું house છે, બરોબર. એવું મજાક કરું છું, મારું ઘર નથી આ, આપણે કાંઈ લીધું નથી. આ
मुझे मारो मारो नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
મારા મિત્રનું ઘર છે, જોઈ લો, આ ઘર આનું છે, મારું નથી. પ્રેન્ક થઈ ગયો તમારી યારે, પ્રેન્ક કરી નાખ્યો. મારું આવું છે, મારું આવું છે કરી, મારું આવું નથી, આ દોસ્તારનું આવું છે, બરોબર. આપણો સમય હજી નથી, સમય આવશે ત્યારે લેવું, બરોબર. તો અત્યારે દોસ્તારના ઘરે જ આવ્યો હતો, એ લોકોએ નવું લીધું છે કામરેજ સાઈડ, અત્યારે અમથા જોવા માટે જ આવ્યો હતો. કામરેજથી આવી ગયો છું ઘરે. અત્યારે વાગી ગયા છે 9:30. બહુ લેટ થઈ ગયું આજે, કેમ કે આવીને સીધો જમવા બેસી ગયો હતો. પહેલાં તો સીધો ડાયરેક્ટ દુકાને ગયો હતો અને દુકાનેથી પાછો ઘરે આવ્યો અને જમવા બેસી ગયો હતો. તો બસ આ રીતનું હતું, બરોબર. વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ, બરોબર. બસ બાકી તો હવે કાલથી પાછા વીડિયો શૂટ કરવા જવાના છીએ, બરોબર. તેના પાછા વ્લોગ આવશે. અને ઘણા લોકો વ્યૂ ચેનલમાં આવે છે, બરોબર, પણ લોકો સબસ્ક્રાઈબ નથી કરતા. જે જે આપણા વ્લોગ જોવે છે એ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર. આવી જ મોજ મસ્તી અને મજા કરાવતા રહેવાની છે ભાઈ, બરોબર. અને Instagramમાં આપણા વીડિયો આવે છે, ફેસબુકમાં આપણા વીડિયો આવે છે, લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દેવું, બરોબર. તો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ, બરોબર. આ વ્લોગ સારો લાગ્યો હોય તો તમને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તમારા બધા મિત્રો સાથે શેર કરી દેજો, બરોબર. બાકી મળીએ અવનવા વ્લોગ સાથે, ત્યાં સુધીમાં bye bye, take care. Subscribe કરવાનું ન ભૂલતા.